એટલે મહેશ્વરી મહેશ્વરી સમાજનો સૌથી પર્વ ભારતમાં સમાજ દ્વારા આ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે અને હવે ગુજરાતમાં પણ મહેશ્વરી સમાજની મહિલાઓ દ્વારા ગણગોરની ઉજવણી પ્રચલિત બની છે મહેશ્વરી સમાજનો સૌથી મોટો તહેવાર એટલે ગણગોરનો તહેવાર ધૂળેટીથી શરૂ થતા ઉત્સવની ઉજવણી અઢાર વર દિવસ સુધી કરવામાં આવે છે એટલે કે ચૈત્રસો ત્રીજના ઈશ્વર અને ગવરના લગ્ન સુધી આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે ખાસ કરી અને મહેશ્વરી સમાજની મહિલાઓ પોતાના દાંપત્ય જીવનની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે આ તહેવારની ઉજવણી કરતી હોય છે જેમાં ભગવાન શંકર અને પાર્વતી માતાની સાથે સાથે ઈશ્વર અને ગવર લગ્ન યોજવામાં આવે છે અને મહેશ્વરી સમાજની મહિલાઓ આ તહેવારની ઉજવણીના ભાગરૂપે તમામ લગ્નની વિધિઓની ઉજવણી કરતી હોય છે

ગવર માતા એટલે ગણગોર ગણગોર એટલે શિવ અને પાર્વતી નો સ્વરૂપ અને આ આજનો દિવસ અમારો મોટો મોટો તહેવાર છે ગણગોર અમારો મોટોથી મોટો તહેવાર છે અમે ધામધૂમથી ઉજવીએ છીએ અને બધી સમાજની બહેનો ભેગી થઈ આ તહેવાર હર્ષો ઉલ્લાવથી મનાવીએ છીએ આ તહેવારની બહુ મહિમા એટલે ચોથ આઠમ દશમ અને ત્રીજ ચાર દિવસ અમારા મહત્વપૂર્ણ હોય છે અને આ અઢાર દિવસનો તહેવાર છે

વધુ પક્ષ બને પછી અમે એમના અમારા બધા સમાજ ના ભેગા થઈ લોકો પ્રેમ થી હર્ષો ઉલ્લાસ થી આ મોટો તહેવાર અમારું મનાવીએ છીએ ગણગોર એટલે અમારા મહેશ્વરી સમાજ નો મોટા મોટો ઉત્સવ છે અને પ્રેમ બધા બોલો ગવા રાજસ્થાન હરિયાણા સહિત ઉત્તર પ્રદેશમાં મહેશ્વરી સમાજ ખૂબ જ વિશાળ સંખ્યામાં વસે છે અને તેના લીધે ત્યાં ગણગોર તહેવારની ખૂબ જ મોટા પ્રમાણમાં ઉજવણી કરવામાં આવે છે પરંતુ ધીરે ધીરે હવે ગુજરાતમાં પણ મહેશ્વરી સમાજ દ્વારા ગણગોર ની પ્રમાણ વધી રહ્યું છે મહેશ્વરી સમાજ વિશ્વમાં ક્યાંય પણ વસે છતાં ગણગોર નો તહેવારની ઉજવણી ચોક્કસ થી કરતો હોય છે જે મહેશ્વરી સમાજમાં ગણગોરના તહેવાર પ્રત્યેની શ્રદ્ધા છે નીરજ બોડાણા જી એક્સપ્રેસ ન્યૂઝ બનાસકાંઠા जी एक्सप्रेस न्यूज चैनल को सब्सक्राइब करना ना भूले ताजा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक जरूर करें। हर न्यूज को लाइक करें।